નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ તેતાલીસો ને પચીસ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં સતતપણે ઉછાળો જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો, જન્માષ્ટમી ઉપર જીરુની બજારમાં થોડો સુધારો ચાલી રહ્યો છે. આગામી દિવસની અંદર પણ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળે તેવી શક્યતા હાલ નોંધાઈ રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ તેત્રીસોથી છત્રીસો ને આઠ રૂપિયા, હળવદ ત્રણ હજારથી છત્રીસો ને પચાસ રૂપિયા, મોરબી બત્રીસોથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, પાટડી તેત્રીસો સાઠથી પાંત્રીસો ને તેત્રીસ રૂપિયા, બોટાદ અઠ્યાવીસો પાંચથી છત્રીસો ને ચાલીસ રૂપિયા, જસદણ ત્રણ હજારથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, ગોંડલ બે હજારથી છત્રીસો ને એકસઠ રૂપિયા, વાંકાનેર એકત્રીસો ચાલીસથી ત્રણ હજાર નવસો ને પંદર રૂપિયા, જેતપુર ત્રણ હજારથી છત્રીસો ને છેતાલીસ રૂપિયા, ઊંઝા એકત્રીસો પચાસથી તેતાલીસો ને પચીસ રૂપિયા, થરાદ બાવીસોથી છત્રીસો ને ચાલીસ રૂપિયા, પાટણ તેત્રીસોથી તેત્રીસો રૂપિયા, હારીજ ત્રણ હજારથી છત્રીસો રૂપિયા, થરા બે હજાર નવસોથી પાંત્રીસો રૂપિયા, નેનવા બે હજાર નવસો પચાસથી પાંત્રીસો ને બાણું રૂપિયા, વારાહી છત્રીસો એંશીથી સાડત્રીસો ને એંશી રૂપિયા, દિયોદર બાવીસોથી પાંત્રીસો ને દસ રૂપિયા, રાધનપુર એકત્રીસોથી સાડત્રીસો રૂપિયા, રાપર તેત્રીસો બારથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, ભચાઉ ત્રણ હજારથી ચોત્રીસો ને સિત્તેર રૂપિયા, અંજાર એકત્રીસો ચાલીસથી છત્રીસો ને દસ રૂપિયા, જામનગર પચીસોથી સાડત્રીસો ને દસ રૂપિયા, ભાવનગર અઠ્યાવીસોથી ચોત્રીસો રૂપિયા, પોરબંદર ત્રણ હજાર પંચોતેરથી ચોત્રીસો ને પચીસ રૂપિયા, અમરેલી અઠ્યાવીસો ત્રણથી ચોત્રીસો ને સિત્તેર રૂપિયા, ધ્રાંગધ્રા તેત્રીસોથી છત્રીસો ને એંશી રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસોથી છત્રીસો રૂપિયા, બાબરા બે હજાર નવસો દસથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, સમી ચોત્રીસોથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, ધાનેરા બે હજાર નવસોથી બત્રીસો ને એકાવન રૂપિયા, હિંમતનગર બે હજારથી તેત્રીસો રૂપિયા, જૂનાગઢ એકત્રીસોથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, જામખંભાળિયા તેત્રીસોથી છત્રીસો ને પચાસ રૂપિયા, જામજોધપુર એકત્રીસો દસથી છત્રીસો ને એકોતેર રૂપિયા, ધ્રોલ સત્યાવીસો પંચાવનથી ચોત્રીસો ને પાસઠ રૂપિયા અને બહુચરાજી ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા.